Hello, welcome guys, back to my new video. તો હવે હું ને મારો ફ્રેન્ડ ગજરાજ હવે અમે જઈએ છીએ બદામ પાડવા. તો હવે હાલો આપણે બદામ ખાઈએ. હવે તમને બદામ બહુ કિંમતી છે. હાલો હું તમને બદામ બતાડું. જોઉં તમે ખાલી બદામ કેવી છે. હું આડી બદામે ચડું પડું ન પડું એ બધું તમારે જોવાનું છે, આનંદ લેવાનો છે આપણે આ વિડીયાનો. તો ચાલો આપણે જઈએ.
આ અમારું સ્વિમિંગ પુલ ભાઈ અહીંયા ભેગું છે. આવું હોય આવે.
ખો. તો ફાઇનલ ગાઈઝ આપણે બદામે પહોંચી ગયા છે. તો હવે આપણે આ બદામ પાડવાનું ચાલુ કરીએ. તો આપણે પેલા આ ભાઈને પૂછીએ કે બદામનું નામ શું છે, કારણ કે એની વાડી. ભાઈ, આ બદામનું નામ શું છે આપણે?
રંગીલી બદામ છે ભાઈ.
ભાઈ, રંગીલી બદામ. આ જો બદામ બતાવું તમને. ભાઈ, જોઈ શકો છો આ રંગીલી બદામ ખૂબ જ સરસ મજાની છે. આપણે આ ભાઈની વાડીમાં આવ્યા તો આજે આપણે બદામ પાડીએ. ચાલો હું સડું તે તમને બતાવું. તો ગાઈઝ આપણે અહીંયા સડી ગયા છે. હવે અહીંથી આપણે પાડું બદામ. હાલો બદામ આવો દાવ હો. ફાઇનલ ગાઈઝ ઉપરથી હું નીચે ઉતરી ગયો ને આ જો રંગીલી બદામ પાડીને આવ્યો. તમને એમ લાગે કે આ કાચી છે, પણ નહીં, આ જો આ ખાવામાં એકદમ મીઠી. તો ચાલો આનો ભાવ પૂછીએ કે આનો બજારમાં ભાવ શું છે. ચાલો આપણે ગજરાજભાઈને પૂછીએ કે ગજરાજભાઈ આનો ભાવ શું છે. ચાલો જોઈએ. તો ગજાભાઈ વાહડાથી પાડે છે તો એને પૂછીએ, ચાલો આ બદામનો ભાવ શું છે. ગજાભાઈ, આનો બદામનો ભાવ શું છે?
આ બદામનો ભાવ છે ભાઈ આઠ હજાર ભાવ છે.
ઓહો ભાઈ, આઠ હજાર. આના કરતા ખાવા કરતા તો આપણે બીજી ઓલી મગજ તેજ કરવા વાળી બદામ ખાવી હારી ભાઈ. તો ભાઈ ગજાભાઈ તો એમ કહે છે કે આ બદામનો ભાવ આઠ હજાર છે. આઠ હજાર નથી, આ બદામ આપણે વાડીમાં છે, ખાવા પૂરતી લાવ્યા હતા. આ તમને હસી મજાક કરવા માટે આઠ હજાર તમને કીધા હતા. તો ફાઇનલ ગાઈઝ આ વીડિયો તમને કેવો લાગ્યો કે કમેન્ટ કરો અને આવા જ વીડિયો માટે અમને સબસ્ક્રાઈબ કરતા જાઓ. ચલો મિલતા હૈ બી નેક્સ્ટ વીડિયો.